ભાજપના વિવાદાસ્પદ સાંસદ મનસુખ વસાવા રાજીનામું આપ્યું છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને રાજીનામાનો પત્ર મોકલ્યો છે, જેમાં મારી ભૂલના કારણે પક્ષને નુકસાન ના પહોંચે તેના કારણે રાજીનામું આપું છું. લોકસભાના સત્રમાં અધ્યક્ષને મળી પણ હું લોકસભાના સભ્ય પદેથી રાજીનામું આપી દઈશ. સાંસદ વસાવાએ છેલ્લા કેટલાક સમયથી ગુજરાત સરકારની કામગીરીથી નારાજગી અને લવ જેહાદના મામલે પત્ર લખીને વિવાદમાં આવ્યા હતા. તેમણે લખેલો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તેમણે પત્રમાં જણાવ્યું છે કે ભાજપે મને મારી ક્ષમતા કરતા પણ ઘણું બધું આપ્યું છે, જે માટે પક્ષનો અને પક્ષના કેન્દ્રીય નેતાગણનો હું આભાર માનું છું. મારાથી શક્ય હતી તેટલી મેં પક્ષમાં વફાદારી નિભાવી છે. પક્ષના મૂલ્યો, જીવનના મૂલ્યો પણ અમલમાં મૂકવા કાળજી રાખી છે. પરંતુ આખરે તો હું પણ એક માનવી છું. મનુષ્યના નાતે જાણે અજાણે ભૂલો તો થતી જ હોય છે. મારી ભૂલના કારણે પક્ષને નુકસાન ન પહોંચે તે કારણસર હું પક્ષમાંથી રાજીનામું આપું છું, જે બદલ પક્ષ મને ક્ષમા કરે. બજેટ સત્ર દરમિયાન લોકસભા સભ્ય પદેથી પણ સ્પીકરને રૂબરૂ મળીને હું રાજીનામું આપી દઈશ. સી આર પાટીલે ગાંધીનગરના પત્રકાર પરિષદમાં દરમિયાન જણાવ્યું હતું કે મનસુખભાઈએ રાજીનામું નથી આપ્યું. આગામી બજેટ સત્રમાં રાજીનામું આપવાની વાત કરી છે. અમે તેમને મનાવી લઈશું. તેઓ લોકો માટે લડતા નેતા છે. ઇકો સેન્સિટિવ ઝોન અંગે તેમને નારાજગી છે. પાટીલે કહ્યું હતું કે મનસુખ વસાવા અમારા સિનિયર સાંસદ છે અને તેમણે અમારી સામે લાગણી વ્યક્ત કરી છે. મનસુખ વસાવા લાગણીશીલ માણસ છે. અમારા માટે ગૌરવ છે કે મનસુખભાઈ જેવા વ્યક્તિ અમારા સાંસદ છે. તેમની રજૂઆત મુદ્દે આજે હું મુખ્યમંત્રીને મળ્યો હતો, જેથી તેમની જે નારાજગી છે તે દૂર કરવામાં આવશે.
છ ટર્મથી સતત ભરૂચની લોકસભાની ઉપર સાંસદ તરીકે ચૂંટાઈ આવતા મનસુખભાઈ વસાવા અને ભારતીય જનતા પાર્ટીના ભરૂચ અને નર્મદા જિલ્લાના એક મહત્વપૂર્ણ એક નેતા ને એક આદિવાસી નેતા મનસુખભાઈ વસાવા અચાનક જ આજે એક પત્ર લખીને રાજીનામું મોકલ્યું છે. એ અને અમે એમને સંપર્ક કરવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો છતાં સંપર્ક વિનાના એને બન્યા છે. એ એમના આજે નિવાસસ્થાને અમે આવ્યા હતા, એ નિવાસસ્થાને બી એ હાજર નથી ને એમના નિવાસસ્થાને એમના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આવીને એને આવ્યા છે અને એમને બી પૂછતા ખબર પૂછવામાં આવ્યું કે કેમ કે રાજીનામું, એમને બી કોઈ ખબર છે નથી. પણ હાલમાં જ એક ઇકો સેન્સિટિવ એકસો એકવીસ ગામને સમાવેશ કરવાની વાત હતી, એના કંઈ સરકાર સામે વિરોધ કર્યો હતો, એની કંઈ નારાજગી બી હોઈ શકે. પત્રમાં બી લખ્યું કે મારે ભૂલના કારણે મેં રાજીનામું આપું છું. In news Gujarat, Arif Qureshi, Narmada.